હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં છે? મસ્ત મજાની સાંજ પડી ગઈ ને આજ vlog ની શરૂઆત સાંજે કરી છે, કારણ કે અમારે અત્યારે બધાને જવાનું છે શિવરાત્રીના મેળામાં. બધાય જમાવટવાળા નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. મારા છોકરીને બિસાડીને આવવું છે, પણ એ કાલ જઈ આવી. કાલ જઈ આવી ને બેટા તું? આજ તો નથી આવું ને? અને મમ્મીની બધા આ બધા કાલ જઈ આવ્યા છે મેળામાં. તો આજે અમારે સ્પેશિયલ મેળાનો રાઉન્ડ ને અમને એવી ઈચ્છા હતી કે નાઇટ વ્યૂ જોઈને તો મજા આવે, દિવસ કરતાં નાઇટે લાઇટિંગનું બધું બહુ જોવાની મજા આવે. તમને બધાને બને એટલું બધું દેખાડીશ ને કેવી ટ્રાફિક થાય છે, હું પ્રોગ્રામ થાય છે, બધું આજ દેખાડે. આખા વિડીયોમાં છેલ્લા લગન બધા બન્યા રહેજો. અને હા,
મારા તો તમને જે ગમે એ લેતા આવજો.
તો કાલે એટલું બધું લઈ આવી એનું શું કરીશું?
એના તમને.
બાએ ના પાડી, કઈ ન લઈ આવતો. એ આના હાટું કઈ લઈ આવવાનું છે?
મેળામાં લગભગ કઈ બાકી નથી રહ્યું.
બધું લઈ લીધું. છેલ્લે તો આ ટ્રેક્ટર હજી હું કાલના વિડીયોમાં તમે જોયું હોય છે, કૂતરું ને મીંડળું ને બધું કાલ કા કાલ આવી છે ને કા કાલ વયો ગયો છે, એ વિડીયોમાં તમે જોઈ લીધા છે બધું. એટલે બધી વસ્તુ એને લઈ લીધી છે ને અમે સ્પેશિયલ મોજ મજા ને મસ્તી કરવા માટે બધા જઈએ છીએ. ઘણા બધા મિત્રો અમે બધા સાથે નીકળવાના છીએ હમણાં ટૂંક જ સમયમાં. નાસ્તો બોલો હીરામણ ન કહેવાય પણ હાઈનું વ્યારું કરી લઈને પછી અમે નીકળીએ.
હીરામણ નો હોય.
બોલવામાં થોડીક તકલીફ થઈ જાય છે, કારણ કે બધું હમણાં વિડીયો બંધ કરી દીધા હતા ને થોડાક સમય ત્યાં નહોતો મૂકતો ને એટલે બધું સેટિંગ આખું વિખાઈ ગયું. સારું હાલો તો બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો, સીધા મળીએ આપણે મેળામાં. તો ફાઇનલી મિત્ર અત્યારે મેન ગેટે પહોંચી ગયા છે. હાલ લઈ લીધો બસ. અને અત્યારે હાલીને જાય છે ગેટેથી સાઈડ bhavnath લગન હાલીને જવાનું હોય. અને જોવો ટ્રાફિક, હા હા ટ્રાફિક પણ એમ જામ થયો. હાલો હું વિડીયોમાં જ લઈ લઈ ઉપાધિને ફોટો પાડવાનો.
દસ પંદર મિત્રો તાળીઓનો સાથ આપે છે. ત્રીસ સેકન્ડ માટે જો આપ બધા મેળાવાળો તાળીઓ સાથ આપે તો મારા બાપ મેળો કેટલો રાજી થાય.
તો મિત્ર હાલી હાલીને થાયકા, હજી તો ખાલી અશોક શિલા લેકે પીકા. એ ક્યાં જાવ?
ઓહો,
એ જમાના વયા છે ભાઈ, હાવજડીના હોદર પીતા હોય. આ તો કોથળીના દૂધ પીએ છે ભાઈ. એક રૂપિયો, એક રૂપિયો ગૌશાળા માટે દાનમાં આપતા જાઓ.
પછી હજી અત્યારે અમે damodarkud પહોંચવા આવ્યા છીએ. હાલ્યા જાય છીએ ધીરે ધીરે અને ટ્રાફિક વધારે છે એટલે શરમાવાનું નહીં. એવું હોય ને તો રોંગ સાઈડમાં મારી દેવાની. જો ઓલી બાજુ ટ્રાફિક વધારે છે, આ સાઈડમાં ઓછી ટ્રાફિક છે. આવી ગયા હો. તો મિત્ર હાલી હાલીને અત્યારે ગરનાળામાં પહોંચી ગયા છે ને અહીંયા બધે રાયડું નાખે. ઓહો ઓ તો બૈરો બોલે હો. તો ફાઇનલી હાલી હાલીને અત્યારે પાર્કિંગ એ પૂગી ગયા અને આ બધે ભૂલા પડી ગયા. ક્યાં ખોવાઈ ગયા હતા? હે, અમે પાછા થઈ ગયા હતા, તમે આગળ થઈ ગયા હતા. હાલો પેલા આમ સીધા જઈ આવી પછી અહીંયા આવીશું. પબ્લિક જોવો તમે ખાલી. તો અત્યારે અમે પહોંચવા આવ્યા છીએ, ધીરે ધીરે હાલ્યા જાય છે ને આ વખતે પરિક્રમા બંધ રહી હતી અને હિસાબે કે બધાને પરિક્રમાનો શોખ પૂરો થઈ જાય ને મેળાનો શોખ પૂરો થઈ જાય, એટલે આ રીતે હાલીને આયોજન કર્યું છે. અને ટ્રાફિક જોવો તમે ખાલી, પગ મૂકવાની જગ્યા નથી, એટલી ટ્રાફિક છે.
યથાશક્તિ ભગવત ખાતા જાઓ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ, ગૌ ભક્તો, જ્યાં ભગવતી ગાય માતા બ્રાહ્મણના આશીર્વાદ લેતા જાઓ મિત્રો.
સારું હાલો તો ધીરે ધીરે જઈએ, પેલા mahadev ના દર્શન કરી લઈને પછી આગળ વધીએ.
ગૌ સેવા એ જ આપણી પરમ ભક્તિ.
હા સૂર્યા, તાર ઘરના વાટ જોવે હે? હે, તાર ઘરના વાટ જોવે ન્યા? હાલવા માંડો, હાલવા માંડો ગાયા ગા.
તો ફૂલની પાંખડી યથાશક્તિ ગૌદાન કરતા જાજો, ગૌદાન કરતા જાજો. એક રૂપિયો તમારો, એક રૂપિયો.
ઉડે તો જાઓ. અરે જો ભગવાન ભાંગી નાખ્યું, જો મરી ગયું, મરી ગયું. ઓહો ટ્રાફિક. મેળો આ ભાઈ બંધે કર્યો કેવાય, ખંભે બેસી. હે તો ને થાકી ગઈ, બેસી જા ખંભે ઘડીક વાર. ના ના થાકી ગઈ, બેસી જા તો વાંધો નહીં. અય ટ્રેક્ટર આવ્યું, બેસી જા. હાલો હાલો હાલો, ટ્રેક્ટર આવ્યું, બેસી જા. હા મોજ, આવો કરો ડિસ્કો કરો. ઓહો ઓ ઓ ઊંધા આવી આમ અંદર જવું કે
એ મિતલા.
તો મિત્ર હાલી હાલીને અત્યારે અમે ભારતી આશ્રમે પહોંચી ગયા છે ને હવે ત્યાં અંદર જઈને કેવો પ્રોગ્રામ છે ને જમાવટ છે, ઘડીક વાર ત્યાં રોકાઈ દર્શન બધા કરી લીધા. ટ્રાફિક અતિશય છે. હારો હાલો તો મળીએ હવે સીધા આશ્રમે છે. ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે. આમ જોવો ટ્રાફિક, પબ્લિક જોવો, ઊંચો કરી નાખો હાલ.
હા હા
કે બાપુ લાખોની સંખ્યામાં bhavnath માં ઓલિયા ફકીરોના અને ગિરનારના દર્શન કરવા માટે હૈયે હૈયું જડાતું હોય એવી ભીડ લાગી.
મેળામાં ત્રણ ચાર કલાક થયા રખડી છે ને અત્યારે સાડા અગિયાર બાર જેવું થઈ ગયું. અંદર દર્શન કરવા જવાનું છે તને કઈ સંભળાતું નહીં હોય. ધીરે ધીરે હાલ્યા જાય છે. ટ્રાફિક હજી જેમ ટાઈમ જાય એમ વધતી જાય છે. રાત થઈ તો પણ ટ્રાફિક હતી છે. તમે બધા પણ mahadev ના દર્શન શેઠાથી કરી. સારું હાલો, તો હવે અમારા એ જમા જરી કાંટો મારી આવીને પછી રિટર્નમાં બધી જગ્યાએ જાતા જઈને હાલ્યા જાય. ફૂટે હો સુનિલ, આ ભાઈ બંને કઈ ફોડતો? હા લા ફોડી. અય સુનિલ, એક બંદૂક લઈ દે ને મને. સૂર્યા, બંદૂક લેવી? એક ને ફોડવા દે, દા ફૂટે. સારી કર ફાયરિંગ થયેલા અહીંયા. જો.
ઘરમાં રાખે નહીં એક જ મિનિટ. માથા હારે મૂળવે ઈ આહિર ના છે જાણ. આહિરના આશરે જે હુંડલા ઉતર્યા હતા નંદ બાબાની આ ભાવ કૃષ્ણ કનૈયો અને આલીદર બોલીદર આપા દેવાય ત્યાં નવઘણનો જ્યારે હુંડલો ઉતરો અને ઈ આપા દેવાય જીભનો માનેલો ભાઈ, એમની જીભની માનેલી બેન દેવાય તો બાબાને સપનામાં આવીને કહે, શું કહે? એ દેવાય તો ગોદર નહીં એ જી સપને આવી એ
ફૂટે તો જ આવો. કેમ ફૂટે બાકી સુનિલ? લેવી તારે એકાદી ફાયરિંગ કરવા તા એક લઈ લે. જો પેરાશૂટ ઉડ્યું હો. હા, એક અહીંયા હલવાઈ ગયું અને એક અહીંયા હલવાઈ ગયું, બે તો હલવાઈ ગયા. તો ઉડાડો, ઉડાડવા દેજો, ઉડાડવા દેજો. હા, હવે ઉડ્યું. હા, ઓલા હલવાઈ ગયા ને ઉતાર લઈ તો ઘણું. અશ્વિન મોજ તો અહીંયા જ બધાય કરે હો. ભાઈ ઘડીક મોબાઈલ પકડ, હું ઠેકડા માર લો. હા વઢિયારા, હા જો જો જો, એ હસવાય તો નહીં, પાટું મારી લે, રેવા દેજે, ટાયર ભાંગી જાહે. આજ તો એક વાગ્યો તો ટ્રાફિક એટલી ને એટલી છે. હલો, હવે આપણે છે ને સ્ટેજે જવાનું છે અંદર પાર્કિંગમાં. અરે નીકળાઈ જાય ભાઈ, અરે નીકળાઈ જાય. હાલો હાલો, નીકળાઈ જાય. ટ્રાફિક અહીંયા જ છે પણ એમાં ક્રિયાલિટી હારી આવા ભગવાન, કઈ મરાઈ ન જાય. હે તેરા નામ ભોલેનાથ. એને વ્યસન એ કોઈને નથી, વ્યસન એ કોઈને, ખાલી સિંગ ખાવાનું જ વ્યસન. જોઈ લ્યા ભૂખા તો તૂટ્યા તો ઉભા મનજો, બહુ ગરમ ન કરે, મોઢું બળી જાય.
રિવિઝ ઓગણચાલીસ ની સિંગ છે. જાય છે રિટર્ન પાછા દામોકુંડ પૂગવા આવ્યા અને આયલા જાય. ટ્રાફિક આગળ થોડીક વધારે, અમારા અહીં ટ્રાફિક નથી. તો આગળ જો ટ્રાફિક. અને હજી અમારે ટ્રેક્ટરો લેવાના છે. ઓય, આવી મસ્કરી કરાય યાર? અહીં ઊભા રહી ગયા બરોબર. કી ટ્રેક્ટર લેવા? લોખંડના પર કઈ કંપનીના ટ્રેક્ટર? લોખંડના જ હોય. હા, ગમે કંપની આવી જાય, આઈસર, મહિન્દ્રા કી લેવી? ઓહો, મેળાની અંદર એવડી ટ્રાફિક છે પણ દામોદર કુંડે કોઈ છે નહીં. જો અમે બે ને બે ત્રણ બીજા, બાકી કોઈ નહીં. અને અહીંનો વ્યૂ તો, નકર મેળામાં પુષ્કળ ટ્રાફિક, વાત પૂછો મને. તો અમે તો આવીશું. જો તું પેલા જોઈ લે, પછી હું આ હિસકા બે લીધા છે. હાલી હાલીને હવે the end ઉપર પૂગી ગયા છે ને હવે તો પૂગવું પૂગવું છે. વગાડ વગાડ, કેમ તું ઢીલો પડી ગયો? વગાડ વગાડ વગાડ, બોદું થઈ ગયો. સારો હાલો, તો બે હજાર છવ્વીસ વગડું હો. બે હજાર છવ્વીસ નો મિની કુંભ મેળો અત્યારે અમે પૂર્ણ કરી લીધો છે ને.